કડીમાં પણ ભારતીય જનતા પાર્ટીએ સંગઠનના જોરે જીતવું પડે એમ છે અને કોંગ્રેસે પણ જ્ઞાતિવાદ ઉપર અને ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટોનું જે મત મળે એના ઉપર જીતવું પડે એમ છે. એટલે કડીમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પ્રત્યે સોફ્ટ કોર્નર રાખ્યો છે. વિસાવદરમાં કોંગ્રેસે આમ આદમીના ગોપાલ ઈટાલિયા સામે સોફ્ટ કોર્નર રાખ્યો છે. પણ એ ટક્કર ખરા અર્થમાં તો બે જ વ્યક્તિની છે, Gopal Italia versus Bhajap versus Kirit Patel નહીં, કિરીટ પટેલ મોહરું છે. ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ભલે કિરીટ પટેલને આપી હોય, પણ એને જીતાડવાની જવાબદારી સોંપી જયેશભાઈ રાદડિયાને. કા મરજો ને કા મારજો ને પીઠમાં દેજો લગાર, સૈયર મેણા મારશી તો કાયર નરની નાર. એક સમયે એવું લાગતું હતું પૂર્વિનભાઈ કે ભારતીય જનતા પાર્ટી છે એ ગોપાલ ઇટાલિયાનું માથું ભાંગે એવું અથવા તો મોરે મોરો ટકરાઈ જાય એવું વ્યક્તિત્વને ઉતારશે. એનું નામ હતું ભાઈ જસુમતીબેન સવજીભાઈ કોરાટ. તમારા પેજ પ્રમુખ ને બૂથ પ્રમુખ ને તમારું સૌથી મોટું સંગઠન ને બધું જ તમારું હોવા છતાં એક બેઠક જીતવા હાટું થઈને તમારે તમારી આખી જાત હોમી દેવી પડે. એનો અર્થ શું થયો કે કાંઈક સમથિંગ is wrong. તમે ઝાપટાની જેમ વરસો તો કોઈ વાવણી ન કરે. એના માટે ભીમ અગિયારસનો વરસાદ મધરુમ મધરુમ થાય ને તો વાવણી થાય, ઝાપટું આવે એમાં કોઈ વાવણી ન કરે.
વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થયા બાદ જ ત્રણેય પક્ષો હવે તૈયારીમાં જોતરાઈ ગયા છે. ત્યારે અત્યારે વિસાવદર અને કડી વિધાનસભાની બેઠક પર શું સ્થિતિ છે, કયા ઉમેદવાર કોની પર ભારે છે તે અંગે વાત કરીશું. આ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સાહેબ જોડાઈ ગયા છે. સાહેબ, Gujarat તકમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર.
સાહેબ, સૌથી પહેલા તો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર જાહેર થઈ ગયા છે, તો તેને લઈને આપની શું પ્રતિક્રિયા છે? કયા ઉમેદવાર, કઈ રીતની શું સ્થિતિ છે બેઠક પર?
જુઓ, એવું છે ભાઈ, બધાના ઉમેદવાર જાહેર થઈ ચુક્યા છે, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી. કડીમાં પણ થઈ ચુક્યા છે, વિસાવદરમાં થઈ ચુક્યા છે. પણ જે પ્રમાણે તમને બ્લો બાય બ્લો અલગ અલગની તમને વાત કરું, પેલા કડીની વાત કરી લઈએ. કડીમાં પણ ભારતીય જનતા પાર્ટીએ સંગઠનના જોરે જીતવું પડે એમ છે અને કોંગ્રેસે પણ જ્ઞાતિવાદ ઉપર અને ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટોનું જે મત મળે એના ઉપર જીતવું પડે એમ છે. પોતીકી તાકાત ઉપર નહીં, ભાજપે પણ પોતીકી તાકાત ઉપર નહીં. ત્યાં પાટીદાર અને ઠાકોર બંને કોમ મહત્વની છે. 31% પાટીદારો છે, 30% ઠાકોર છે કડીમાં. એ ઠાકોર સમાજ ભાજપથી નારાજ ચાલે છે અને પાટીદારો એની કોર વોટ બેંક ગણાય છે. હવે કોણ એમાં મત લઈ જાય તો જેની પાસે સંગઠન મહત્વનું છે, જેમાં ભારતીય જનતા પાર્ટી અહેડ એટલે કે આગળ છે.
આમ આદમી પાર્ટીએ તો શું કર્યું છે, આમ આદમી પાર્ટીએ ત્યાં ચાવડા બંધુ જગદીશ ચાવડા નામના વ્યક્તિને ટિકિટ આપી છે, પણ એ બુદ્ધિપૂર્વક છે, આપવા ખાતર, કારણ કે એનું ટાર્ગેટ કડી નથી, એનું ટાર્ગેટ વિસાવદર છે. વિસાવદરમાં જુદી ઘટના છે, કડીમાં ઊભા રાખવા ખાતર ઊભા રાખ્યા છે, કારણ કે કોંગ્રેસે વિસાવદરમાં પણ આવા જ ઉમેદવાર ઊભા રાખ્યા જેવો કડીમાં આપણે આમ આદમીએ ઊભા રાખ્યા છે. એટલે આમ તમે જુઓ ને તો એ ફ્રેન્ડલી મેચ જેવું છે, ફ્રેન્ડલી મેચ, ભલે સીધી રીતે બે એકબીજાના હરીફ છે, પણ અંદર ખાને તમે જુઓ તો કોંગ્રેસે પણ સોફ્ટ કોર્નર દાખ્યું હોય વિસાવદરમાં, અને અહીંયા આમ આદમી પાર્ટીએ કડીમાં સોફ્ટ કોર્નર દાખ્યું હોય એવું ચિત્ર ઉપસે છે. કારણ કે કડીમાં જગદીશભાઈ ચાવડાને ટિકિટ આપી છે, એ કોંગ્રેસમાં આપી છે રમેશભાઈ મગનભાઈ ચાવડા. રમેશભાઈ મગનભાઈ ચાવડા પણ કાંઈ નાખી દીધા જેવી ચીજ નથી, એ પણ સક્ષમ વ્યક્તિત્વ છે. BA LLB સુધીના એણે અભ્યાસ કરેલો છે. હિતુ કનોડિયાને હરાવ્યા હતા. Hitu Kanodia famous film star છે, નરેશ કનોડિયાના પુત્ર છે. એને હરાવવાને એ ભારતીય જનતા પાર્ટીનો ઉગતો જે તપતો સૂર્ય હોય એ સમયે હરાવવા તો રમેશભાઈ મગનભાઈ ચાવડા એ કેટલા સક્ષમ હશે તમને ખ્યાલ આવે. એની સામે જો લડવું હોય તો આમ આદમી પાર્ટીએ કોઈ એવો જ ઉમેદવાર રાખવો જોઈએ. એને બદલે જગદીશભાઈ ચાવડા કરીને એક ભાઈ છે, એ શું છે, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નામની જે દલિતો માટે થઈને લડત આદરનારી સંસ્થા જે છે એના તેઓ શ્રી કંઈક સર્વે સર્વા હોય યા એના સદસ્ય છે. પણ એ તો કાસ્ટિઝમ થયું, ભલે આ શેડ્યુલ કાસ્ટમાં તેની બેઠક છે, પણ એ એક જ પર્ટિક્યુલરલી કાસ્ટને જ અહીંયા મદદ એને થાય, મત મળે તો પણ. હાલાકી અહીંયા મત તો પાટીદારને ઠાકોરના વધારે છે, 31% પાટીદાર ને 30% ઠાકોર, તો એનું પ્રતિ એ લોકો તો સ્વાભાવિક જગદીશ ચાવડાને મત ન આપે, મોટા ભાગે માનવામાં આવે, કારણ કે બધા સમજે છે અત્યારે કાસ્ટિઝમ ઉપર વધારે પડતું ચાલતું હોય છે. એટલે કડીમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પ્રત્યે સોફ્ટ કોર્નર રાખ્યો છે. વિસાવદરમાં કોંગ્રેસે આમ આદમીના ગોપાલ ઈટાલિયા સામે સોફ્ટ કોર્નર રાખ્યો છે, નીતિનભાઈ રાણપરિયાને ઉતારીને. ગોપાલ ઈટાલિયા, કિરીટભાઈ પટેલ અને નીતિન રાણપરિયા, ત્રણ લોકોની વિસાવદરમાં ટક્કર છે. પણ એ ટક્કર ખરા અર્થમાં તો બે જ વ્યક્તિની છે, Gopal Italia versus Bhajap versus Kirit Patel નહીં, કિરીટ પટેલ મોહરું છે, ટિકિટ એકને જ મળે, પક્ષને ન મળે. એટલે ટિકિટ ભલે કિરીટ પટેલને મળી હોય, પણ કિરીટ પટેલને જીતવું ભારતીય જનતા પાર્ટીના હાથમાં છે અને આમ આદમીને જીતવું એ ગોપાલ ઇટાલિયાના હાથમાં છે. આવી સ્થિતિ છે. જી.
વિસાવદરની વાત કરીએ સાહેબ, તો ગોપાલ ઈટાલિયા અત્યાર સુધી પ્રચાર કરતા હતા, કારણ કે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા નહોતા. હવે ભાજપ તરફથી કિરીટ પટેલને જાહેર કરવામાં આવ્યા છે. જો કે પહેલા ઘણા બધા નામ ચર્ચામાં હતા, પરંતુ અંતે જે પ્રમાણે સમાચાર સામે આવ્યા હતા અને સર્વે કહેતો હતો કે કિરીટ પટેલને ભાજપ ટિકિટ આપશે, તો કિરીટ પટેલ સામે ગોપાલ ઇટાલિયાને કેટલી ટક્કર? કે પછી આપ કહો છો એમ ભાજપને ગોપાલ ઇટાલિયાને મૂળ ભાજપ સામે જ, ભાજપ જ મૂળ ટક્કર આપશે ટૂંકમાં. કિરીટ પટેલ તો એક મોરું છે અને તો ગોપાલ ઇટાલિયાને એની સામે કેટલી ટક્કર?
એવું છે પૂર્વિનભાઈ, ગોપાલ ઇટાલિયાની ટક્કર કિરીટભાઈ પટેલ સામે છે જ નહીં, આખા એન્ટાયર ભાજપ સામે છે, નંબર 1. અને એમાંય ખાસ કરીને જયેશ રાદડિયા સામે. ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ભલે કિરીટ પટેલને આપી હોય, પણ એને જીતાડવાની જવાબદારી સોંપી જયેશભાઈ રાદડિયાને. શું કામ? કિરીટભાઈ પટેલ પણ સહકારી ક્ષેત્રના નેતા છે, અગ્રણી છે. જયેશભાઈ રાદડિયા તો સમૂચા સૌરાષ્ટ્રના સૌથી મોટા સહકારી અગ્રણી છે. એનો પડ્યો બોલ સહકારી ક્ષેત્રના લોકો ઝીલી લે, કારણ કે મોટા ભાગના લોકો લાભાર્થી હોય છે. લોનથી માંડી અને જેટલી પણ સહાય જોતી હોય એમાં સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયા બોલે સો નિહાલ, સત શ્રી અકાલ, એના જેવી વાત છે. એટલે લડત જે છે એ Gopal Italia versus Bharatiya Janata Party અને વિથ જયેશ રાદડિયા. ભાઈ કિરીટ પટેલ તો મોહરો, એ જીતી જાય તો પક્ષ જીતશે, કિરીટભાઈ નહીં જીતે. અહીંયા હારી જાય તો આમ આદમી પાર્ટી નહીં હારે, ગોપાલ ઈટાલિયા હારશે. મેં કીધું વ્યક્તિ વર્સિસ દલ એટલે કે પક્ષ, એની આ લડત છે. અને અત્યારે મોટા ભાગના વિસાવદરની જનતા એને ગળા સુધીની ખાતરી છે કે આપણી લડત અગર કોઈ વ્યક્તિ કહેશે તો એ ગોપાલ ઈટાલિયા કહી શકશે, કારણ કે એનામાં એ ઝુંઝારું વ્યક્તિત્વ છે, લડાયક. કા મરજો ને કા મારજો ને પીઠમાં દેજો લગાર, સૈયર મેણા મારસી તો કાયર નરની નાર. આંગળી ઊંચી કરનારો ગોપાલ ઈટાલિયા નથી, એવી માન્યતા ન્યાની વિસાવદરની જનતાએ પકડી લીધી છે. તમે સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં જાઓ અને તપાસ કરો ગોપાલ ઇટાલિયાના પ્રવચનથી માંડીને કાંઈ, અને ભારતીય જનતા પાર્ટીએ જેને ટિકિટ આપી છે ભાઈ કિરીટ પટેલ એના વિશે, કે આમ આદમી પાર્ટીએ જેને ટિકિટ આપી, અરે કોંગ્રેસે જેને ટિકિટ આપી છે નીતિનભાઈ, એના વિશે તમે સર્ચ કરો. સોશિયલ મીડિયા જે છે એ રોજે રોજ થનારી ચૂંટણી છે એમ કહો તો હાલે. જનમત શું છે તમે સોશિયલ મીડિયામાં ખગોળો તો તમને ખ્યાલ આવી જાય. તો અત્યારે ઓવરઓલ તમે ચિત્ર જુઓ તો ગોપાલ ઈટાલિયા અહેડ એટલે કે સૌથી આગળ છે. એક સમયે એવું લાગતું હતું પૂર્વિનભાઈ કે ભારતીય જનતા પાર્ટી છે એ ગોપાલ ઇટાલિયાનું માથું ભાંગે એવું અથવા તો મોરે મોરો ટકરાઈ જાય એવું વ્યક્તિત્વને ઉતારશે. એનું નામ હતું ભાઈ જસુમતીબેન સવજીભાઈ કોરાટ. સવજીભાઈ કોરાટ મિનિસ્ટર હતા તે એમના પત્ની શ્રી. પણ એવો કઈ પ્રયોગ ન કર્યો અને કિરીટભાઈ ટિકિટ લઈ આવ્યા ઇન્વર્ટેડ કોમામાં.
કિરીટભાઈ ટિકિટ લઈ આવ્યા, એને ટિકિટ દીધી પક્ષે. હવે જીતાડવાની જવાબદારી જયેશભાઈ થી માંડી રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, હીરાભાઈ સોલંકી, બધા ધારાસભ્યો, સંસદ સભ્યો, સ્વયં મુખ્યમંત્રી આજે ત્યાં ગયા છે. તો તમે વિચાર કરો, 3 દશકાની જેની સરકાર હોય, વિકાસના આટલા હજારો લાખો કરોડના કામ કર્યા હોય, ડબલ એન્જિનની સરકાર હોય ગુજરાતથી માંડીને દિલ્હી સુધીની, અને તમારા પેજ પ્રમુખ ને બૂથ પ્રમુખ ને તમારું સૌથી મોટું સંગઠન ને બધું જ તમારું હોવા છતાં એક બેઠક જીતવા હાટું થઈને તમારે તમારી આખી જાત હોમી દેવી પડે. એનો અર્થ શું થયો કે કાંઈક સમથિંગ is wrong, લોકોના મગજમાં કાંઈક જુદું છે. તમારે પરાણે સિંહના મોઢામાંથી હરણ પાછું ખેંચી લેવું છે. એટલે આ જીત જે છે તમારે આંચકી લેવી છે, જીત મેળવવી નથી. હવે જોઈએ છે એમાં કોણ સફળ થાય, કારણ કે આફ્ટર ઓલ તો બધું જ મદાર દારો મદાર જેને કહેવાય એ જનતા ઉપર છે, ભારતીય જનતા પાર્ટી ઉપર નથી, ભારતીય જનતા ઉપર છે, એટલે કે વિસાવદરની પ્રજા ઉપર છે. એ નક્કી કરશે શું થાય. ફાઇટ એકદમ બિલકુલ ટફ ફાઇટ થવાની, ભયંકર ફાઇટ થવાની. પણ આ વાત બહુ જ સાંકેતિક છે કે કડી અને વિસાવદરમાં ભાજપ અરે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભલે આમને સામને છે, પણ એક સમજૂતીના ભાગરૂપે બેયે સોફ્ટ જે દ્રષ્ટિકોણ જે અપનાવ્યો છે, જેથી કરીને મેઇન ઉમેદવાર જે છે એને નુકસાન ન પહોંચે. એટલે સીધી રીતે ગઠબંધન નથી, પણ તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી, એ ટાઈપનું સમીકરણ છે. સો વાતની એક વાત. જી જી પૂર્વિનભાઈ,
કિરીટ પટેલની વાત કરીએ તો સાહેબ, કિરીટ પટેલ પણ બહારના ઉમેદવાર છે અને તેમણે થોડા સમય પહેલા ઇકો સેન્સિટિવ ઝોનનો જે મુદ્દો ગોપાલ ઈટાલિયા ઘણા સમયથી ઉઠાવતા રહ્યા છે, ખેડૂતોની વાત કરતા રહ્યા છે, તો થોડા સમય પહેલા 13 ગામોને, વિસાવદરના 13 ગામોને ઇકો સેન્સિટિવ ઝોનમાંથી મુક્ત કરવાનો એક પત્ર ફરી રહ્યો હતો. તો આ મુદ્દો કેટલો અસરકારક રહેશે અને આ જે કિરીટ પટેલ ઉમેદવાર છે તે કયા મુદ્દે, શું આ મુદ્દે જનતા સમક્ષ જઈ શકે છે?
જો પેલી વાત તો પૂર્વિનભાઈ, કિરીટ પટેલ જે છે એ આયાતી નથી, બહારના નથી, એ મૂળ તાલાળાના રાતીધાર ગામના છે, એ ઠીક છે, પણ એણે કર્મભૂમિ બનાવી છે જુનાગઢ જિલ્લાને વર્ષોથી. બે ટર્મથી જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ હતા. માર્કેટિંગ યાર્ડ તાલાળાથી માંડીને બાકી બધી જે છે સહકારી બહકારી બેંકના પણ જિલ્લા બેંકના ચેરમેન રહી ચુક્યા છે. એટલે એ આયાતી બાયાતી કુછ નહીં હે, એ તો છે ત્યાંના જ છે, સ્થાનિક છે, જાણીતો ચહેરો છે. કિરીટ પટેલનું નામ સ્વયં એવું છે કે નામ આપો એટલે પછી એની ઓળખ ના આપવી પડે. જેમ નીતિનભાઈ રાણપરિયા છે સજ્જન માણસ, કોંગ્રેસના ઉમેદવાર, પણ એના વિશે પાછું પાંચ લીટી બોલવી પડે કે નીતિનભાઈ કોણ. એમ ગોપાલમાં બોલવું ન, ગોપાલ ઈટાલિયા તો પોતે જ હવે એમાં કોક કહીને પાર્ટીનું નામે બોલવાની જરૂર નથી. એમ કિરીટભાઈ પણ નામ કાફી ચર્ચિત નામ છે ત્યાં, પણ ફેર એટલો છે, ખ્યાતિ પ્રાપ્ત હોવું અને નામચીન હોવું એમાં જે ફેર છે.
પ્રસિદ્ધિ મળવી અને તમારું નામચીન હોવું, એ બે શબ્દો વચ્ચે જે પાતળી ભેદરેખા છે ને એ અહીંયા લાગુ પડે છે. ગોપાલ ઈટાલિયા ખ્યાતિ પ્રાપ્ત છે, હો હા કરીને બધાને ખબર છે કે ભાઈ આપણો અવાજ ગાંધીનગરમાં આ ડંકે કી ચોટ પર આ લઈ આવશે અને અવાજ રજૂ કરશે. કિરીટભાઈ પટેલ, તમે કીધું ઇકો સેન્સિટિવ ઝોનથી માંડીને જે ચાર મુદ્દા છે, જમીન માપણીનો છે, ટેકાના ભાવે ખરીદી કરવામાં ગોલમાલ છે, પછી આ ભાઈ સહકારી મંડળીનું એક કૌભાંડ છે જે લોન ધિરાણ કરતું હોય જમીનના આધારે, એમાં ઘણા ગફલા થયા છે, 100 કરોડ રૂપિયાનું કૌભાંડ છે, અને ચોથો ઇકો સેન્સિટિવ ઝોન વાળી વાત છે. આ બધાય મુદ્દામાં કિરીટભાઈ ભારતીય જનતા પાર્ટીના હોવાને કારણે એટલા એગ્રેસિવ ન થઈ શકાય જેટલા ગોપાલ કે કોંગ્રેસના ઉમેદવાર થઈ શકે, પાલ આંબલિયા થઈ શકે, અને થયા પણ ખરા, એવા થઈ શકે નહીં. કારણ કે ભાજપમાં રહેવું ને ભાજપની સામે થવું એ તો સંભવ નથી. અડવાણીથી થોડીક ભૂલ થઈ ગઈ તો હજી સુધી કોઈ એને અડવા નથી જતા. તો આવી સ્થિતિ છે. એ સંજોગોમાં ગોપાલભાઈ ઈટાલિયા અત્યારે બુંબા ઢાલ્યા જાય છે. જે કોઈ મુદ્દે વાતો કરી છે, તો આજે ફોર્મ ભરવા, આજે છેલ્લો દિવસ હતો, ફોર્મ ભરવા ગયા, એમાં પણ એણે ચાર મુદ્દા જે મેં અત્યારે તમને વર્ણવ્યા એ ચાર મુદ્દા વિશે એણે કીધું કે હું સરકારમાં આ પ્રકારની રજૂઆત કરી શકું નહીં, લોકોને ગળા સુધીની ખાતરી છે. એટલે હવે થવાનું શું, ભારતીય જનતા પાર્ટીનું સુગ્રંથિત સંગઠન અને સામ દામ દંડ ભેદ એ બધી રણનીતિ versus one man army Gopal Italia, આવી લડત થશે. જી.
બિલકુલ સાહેબ, ગોપાલ ઈટાલિયા પણ ઘણા ટાઈમથી કહેતા આવ્યા છે કે મને એક વખત વિધાનસભામાં મોકલો, ધારાસભ્ય બનાવો તો હું સ્થાનિક પ્રશ્નો ઉતારીશ, ઉગામીશ. અને ત્યાં સુધી એમણે કીધું છે કે ભાજપના જો કાર્યકર પણ મારી સામે સમક્ષ રજૂઆત લઈને આવશે તો હું પણ તેમના પ્રશ્નો ઉપાડીશ. એટલે ક્યાંક ને ક્યાંક એક સ્ટ્રેટેજી પૂર્વક આગળ વધી રહ્યા છે. સામે કિરીટ પટેલ છે, તે શું એવું લાગી રહ્યું છે કે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે હાવી બનતો હતો તે આ ચૂંટણીલક્ષી એમનો નિર્ણય હોઈ શકે કે ચૂંટણીને જોતા ઇકો સેન્સિટિવ ઝોનના 13 ગામો જે છે વિસાવદરના તેને દૂર કરવામાં આવ્યા છે, આ નિર્ણય હોઈ શકે. અને બીજી તરફ જે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં ફોર્મ ઉમેદવારી ભરતી વખતે રાષ્ટ્રીય નેતા આવ્યા હતા, તો હવે શું ગોપાલ ઇટાલિયાના રાષ્ટ્રીય નેતાઓની કોઈ જરૂર ખરી? અને બીજી તરફ કિરીટ પટેલ ઉમેદવાર છે ભાજપના, શું તેમને કોઈ મોટા નેતાઓ પ્રચાર કરવા આવી શકે છે ગુજરાતમાં તેમની બેઠક પર?
ના ના, બધું ગોઠવણ ના. જો પૂર્વિનભાઈ, હું તમને ટોકમાં જવાબ આપું કે મારે બીજી એક ચેનલમાં જવાનું છે, આપણે શોર્ટમાં કહી દઉં. ગોપાલ ઇટાલિયાને જરૂર નથી, ભાજપે કરી લીધી વ્યવસ્થા. ગોપાલ ઈટાલિયા પોતે જ એક પાર્ટી છે એમ કે તો હાલે, એને બીજા કોઈ કેજરીવાલ બેજરીવાલ કોઈની જરૂર નથી. ઉલટા નહીં આવ્યા તો થોડાક મત ઘટે ખરા, કારણ કે કેજરીવાલની છાપ પેલા જેવી રહી નથી. એ ગોપાલ ઈટાલિયા એ પોતે જ પાર્ટી છે, માની લ્યો. ભારતીય જનતા પાર્ટીએ ગોઠવણ કરી લીધી, દરેક તાલુકે તાલુકે ધારાસભ્ય મૂક્યા છે, ચાર ચાર મંત્રીઓને જવાબદારી સોંપી છે. જયેશ રાદડિયા જેવા સહકારી અગ્રણીને મેદાનમાં ઉતાર્યા છે. સોશિયલ એન્જિનિયરિંગ માટે જ્યાં જે જરૂર પડે એ બધા માણસોને ઉતાર્યા છે, જેમ કે જગદીશ પંચાલ, જેમ કે કમલેશ મીરાણી. તો આ બધા લોકોનું સોશિયલ બધી જ પ્રકારની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી કરી છે. બીજી બાકીની જે ખામી છે એ મુખ્યમંત્રી સ્વયં ત્યાં જાય છે અને તથાકથિત વિકાસના જે લોકાર્પણથી માંડી અને જે ખાતમુહૂર્તના નામે હજારો કરોડની યોજનાઓ મળશે જાહેર કરવા, આમ બધું કર્યું. એટલે એમાં કોઈને કોઈની જરૂર નથી. ગોપાલ ઇટાલિયાને નથી લીડ નેતાઓની જરૂર નથી. ભારતીય જનતા પાર્ટીએ તો કરી લીધું ઓલરેડી જે કઈ કામ કરવું ઘટે. કોંગ્રેસમાં તો આપણે હું તું રતન એવું તો છે, અહીંયા લીડર ગણો સીડર ગણો જે છે આ એટલા છે, શક્તિસિંહ ને અમિત ચાવડા ને આમ તેમ જે આજે ત્યાં છીએ. પણ તમે ઝાપટાની જેમ વરસો તો કોઈ વાવણી ન કરે. એના માટે ભીમ અગિયારસનો વરસાદ મધરુમ મધરુમ થાય ને તો વાવણી થાય. ઝાપટું આવે એમાં કોઈ વાવણી ન કરે. એમ તમે જયારે ચૂંટણી ટાણે ત્રાટકો છો અહીંયા ચૂંટણી ટાણે, એમાં કોઈ ભરોસો ન બે. બારે માસ 24 કલાક તમે આવવા જોઈએ. ચોમાસાના ચારેય મહિના મધરુમ મધરુમ વરહે તો પાક હરખો થાય. બાકી એક હારે તમે 12 ઇંચ પાણી પડો તો સુનામી જવું હોય એ તાણી જાય. એટલે એમાં કાંઈ મેળ પડે એમ નથી. ફાઇટિંગ બંને વચ્ચે છે, Gopal Italia versus Bharatiya Janata Party. જી.
બિલકુલ સાહેબ, આપને અમારી સાથે જોડાયા, સમગ્ર વિશે માહિતી આપી, વિસાવદર અને કડી બેઠકમાં અત્યારે શું સ્થિતિ છે તે અંગે જાણકારી આપી તે બદલ આપનો આભાર. ધન્યવાદ સર.
નમસ્કાર, નમસ્કાર.
તો જગદીશભાઈ મહેતા જે વરિષ્ઠ પત્રકાર છે તેમના મતે વિસાવદરમાં એક કોંગ્રેસ અને કોંગ્રેસ સાઇડલાઇન છે, ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધી ટક્કર છે. તો બીજી બાજુ કડી બેઠકની વાત કરીએ તો ત્યાં આમ આદમી પાર્ટી સાઇડલાઇન છે અને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે. તો હવે તો જોવાનું રહ્યું કે કઈ પાર્ટી કઈ રીતના પ્રચાર કરે છે, કોનું પલ્લું ભારું રહે છે, તે તો આપણને 23 જૂને ખબર પડશે. આ વિડીયો અંગે આપની શું પ્રતિક્રિયા છે, આપને શું લાગે છે તેમને કોમેન્ટમાં જરૂર કહેશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.